દેવેન કહીને ગયો તો કે હું અહીંયા જ આવું છું ને આવ્યો નહીં હજી હારો.
મોટા ભાઈ.
બહુ તું તો યાર વાર લગાડી.
હા, પણ હવે મેં તમને કીધું હતું ને કે હું દામિનીને મળવા જાઉં છું.
આ તો શું થયું, કઈ થયું?
હા, એટલે દામિનીને મળીને આવ્યો, દામિની સાથે બધી વાત થઈ.
હા.
હવે લગ્નમાં, એટલે મેં લગ્નની વાત એને કરી તો લગ્નનું એણે એવું કીધું કે એની મોટી બેન છે એના પણ હમણાં લગ્ન છે.
હા.
એટલે એણે કીધું કે બસ હવે થોડો સમય છે, એના લગ્ન થઈ જાય પછી હું આપણી વાત ઘરે કરું.
હં. કેટલા દિવસથી આવું એ કહે છે? એના બેનના લગ્ન કંઈ થવાના નથી મને એવું લાગે છે, અને એ કાંઈ તારી વાત કરશે નહીં.
ના ના, હા, કેવું છે ભાઈ કે બધાયના ઘરે તમારે જેવા ભાઈ ના હોય કે પછી તમારે જેવા મમ્મી પપ્પા ના હોય, એટલે થોડુંક અચકાવાનું થતું હોય. દામિનીએ કીધું કે જો તું ખૂબ ભાગ્યશાળી છો કે તારા ભાઈ છે અને આવી રીતે માની ગયા છે, પણ હવે મારી ઘરે મારે કઈ રીતે કેવું અને કઈ કેમ માનશે ને, પહેલાં તો એ જ અચકચ છે. પણ થોડીક રાહ જુઓ ને, કરી દેશે એને વાત.
હવે જો મને તો છે ને આમાં કાંઈ એનું લાગતું નથી ભરોસો કે એ કહે ને તારા લગ્ન થાય. એની કરતાં હું તને એમ કહું છું કે આપણે ઓલા રમેશ કાકા કહેતા હતા એ બાયોડેટા મોકલા, તે છોકરી સારી જ છે.
ના ના મોટા ભાઈ, એવું બધું કરવાની ક્યાં જરૂર છે? તમે જુઓ, મને દામિની ઉપર ભરોસો છે. એ જેવા એની બેનના લગ્ન થઈ જશે ને એટલે અમારે બેની વાત ત્યાં કરશે અને એ મારી સાથે જ લગ્ન કરશે. એનું ટેન્શન ન લ્યો તમે.
હવે તને એટલો બધો કેમ ભરોસો છે કે તારી હાથે તો કોર્ટ મેરેજ કરી નાખો? હાલો, એ કોર્ટ મેરેજ માટે માનશે, કોર્ટ મેરેજ કરી નાખો, પછી લગ્ન ભલે વરદીએ થાય, મને ભરોસો છે. હાલ તો તું એ લગ્ન કરશે જ.
એણે એવું કીધું કે ભાઈ જો બધું સાચી રીતે અને સરખી રીતે ગોઠવાતું હોય તો કોર્ટ મેરેજ કરવાની શું જરૂર છે?
હા, આ બધા છે ને બહાના હોય છોકરીઓના. જ્યાં લગ્ન ન થાય એમ હોય ને ત્યાં સુધી તમારે રખડે, મજા કરે, તમે રૂપિયા વાપરો, જલસા કરે, અને પછી વાપરડા એમ કહે કે ભાઈ ક્યાં જાય? આપણે કેવું કે ભાઈ વાર લગાડી વાર લગાડી એમ કરીને તારી ઉંમર થઈ જાય ને પછી ના પાડીને બેસશે, પછી શું કરશો?
એવું કાંઈ નહીં થાય મોટા ભાઈ. હું દામિનીને વાત કરી દઈશ, એ જલ્દીથી જલ્દી લગ્નની વાત કરશે.
જો હવે હું તારી વાત નહીં સાંભળું. હવે તું એક વખત એને મળી લેજે. જો હજી એની બેનના લગ્ન કઈ થાય કઈ ન થાય એ મારે કાંઈ નથી જાણવું. તમારા લગ્ન ફાઇનલ કઈ થવાના છે ને એ કહેજો. આ તારા હિસાબે મેં લગ્ન નથી કર્યા, મારે તો આ લગ્ન કરવાના જ નથી. જો હું આ બધી જગ્યાએ શું થાય છે કે દેરાણી જેઠાણી હોય ને ત્યાં ઝઘડા થાય, પછી એને કોઈક સમાધાન કરવા એની ઘરે કોઈક વડીલ હોય, આપણી ઘરે કોઈ વડીલ નથી ને, એટલે મેં કે ભાઈ તારું એકનું થઈ જતું હોય ને તો આપણે બે એક રોટલા ખાતા થાવી ઘરમાં, એટલે હું નથી કરતો.
હા ભાઈ, હું સમજુ છું કે તમે મારા માટે શું બલિદાન આપી રહ્યા છો અને મારા માટે શું કોશિશ કરી રહ્યા છો, હું પણ સમજુ છું. પણ હવે એના ઘરે એટલા પ્રેશરથી કેમ કેવું કે જબરજસ્તી કરે જેવું થાય.
આ પછી આપણા કુટુંબમાં શું થાય તને ખબર છે? આપણે મેં નથી કર્યા એમ લોકો વાત નહીં કરે, બધા એવી જ વાત કરશે કે આ જો મોટાનું ન થયું, મા બાપ નથી એટલે આ મોટાની વાહો હોય, નાનાનું ન થયું એ વાંધો રહ્યો, મોટો એ વાંધો રહ્યો, નાનો એ વાંધો રહ્યો. કારણ વગરનું આપણે બરબાદ થવાનું થાય સોસાયટીમાં બધી.
છોડો ને મોટા ભાઈ, વાત છોડો ને. હું કોશિશ કરીશ જેટલું બને ને એટલું વહેલું કરવાની.
હા, અને તું બીજું એ કહું છું કે ઓલો વિનુ કાકાનો ફોન આવ્યો તો ગામડે તારે જવું પડશે. ઓલી જમીન છે ને આપણી, હા, તે એમાં આપણું બે ભાઈઓનું નામ છે અને પપ્પાનું નામ હજી કમી નથી કર્યું, એટલે ઓલું દાખલો ને એ બધું કરવાનું હતું, એફિડેવિટ ને ઈ.
હા.
તો મને કહે કે દેવેનને મોકલજો ને, તો એ આવીને બધી પ્રોસેસ કરી જાય. તો જાય તું?
હા, તો જઈ આવીશ, બીજું શું.
એટલે એમ પરાયણે કેમ કહેશો જઈ આવે છે? મારે અહીં કામ છે એટલે હું તને કોક દી આવા વ્યવહારિક કામ કરું તો એ ન થાય તારાથી.
અરે એટલે એમાં એવું હતું કે તમે એવું પણ કીધું હતું કે દામિનીને 2 દિવસમાં વાત કરી દેજે.
હવે પણ એ બધું થઈ જાય, તું આજે કદાચ સાંજે બસમાં બેસી જા, કાલે સહી સિક્કા કરીને અમરેલીથી તું પાછો ત્યાંથી ડાયરેક્ટ બેસી જવાનું, પરમદી અહીંયા આવી જા ત્યાં.
હા, તે વાંધો નહીં મોટા ભાઈ, બધા કાગળાની બધું મને આપી દેજો અને બધી વાત મને સમજાવી દેજો, એટલે ત્યાં હું અટવાવ નહીં.
હા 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 હા.
અને કદાચ એવું હશે તો ફોન કરી દઈશ.
અરે ત્યાં આટવા તો આપણે અહીંયા કેટલા છે સંબંધી, આપણે કઈ થોડા બાવળિયા એવા છે, આપણે બધે સંબંધ સારો છે. એ લોકો અહીંયા સુરત આવે, લગ્નમાં આવ્યો હોય, હમણાં ઓલા રમણીક કાકા અહીંયા લગ્ન હતા તો એના એના ભાઈઓની બધા આવ્યા હતા, 3 દી આપણે હાંસવા હતા, ખબર છે ને તને?
હા હા હા
હે, તો એને કોઈ દી આપણે કહેવા દીધું છે? એને મોટરસાયકલ જોતી હતી તો આપણી આપી દીધી અમુક, કે મારે કંઈક કામ હતું, તો મેં કીધું ભાઈ હું નહીં જાઉં, તમે જાતા હોય તો જાવ એમ. એટલે એ તારે તમ તારે ચિંતા નથી કરવાનું. આપણા બાપા અહીંયા છે ને સારી શાખા રાખી છે એટલે જ રાખી છે. એટલે આ બધું કામ હોય ને જમીનનું, એક બે દીનું કામ હોય, એક દી રોકાવાનું હોય અહીંયા.
હા, તો પછી એક કામ કરું ને, તમે કાલ જવાની વાત કરો છો ને, આજ સાંજે જ નીકળી જાવ તો.
હા હા હા, તો હું એમ જ કહું છું, આજ સાંજે જ નીકળી જાય એટલે કાલ સાંજે થઈને કે પાછું તું આવી જાય, કામ બધું પતી જાય.
હા, તે વાંધો નહીં, હાલો.
બરોબર?
હા
હા, તો કાલે તો પતાવી દેજે. મારે હમણાં ઓલા આવે છે મહેશ કાકા, એટલે હું ઘડીક રહીને આવું છું હો ને.
હા, તે વાંધો નહીં, હાલો કાકા.
તું પાછો ભાત ભાત બનાવી રાખ ઘેરે, આ તારો વારો છે, ખબર છે ને?
હા હા
હા હા
હા હા હા, હાલો. વટાણા નાખું ભાતમાં?
હા, વટાણા મને પેલા પેલા જોહે હો, તાર ભાત અલગ કાઢવું હોય ને તો કાઢ ને, વટાણા જોહે.
આ વખતે કાળી દ્રાક્ષ નાખવી છે. હાલો ફટાફટ.
આ આટલું બધું કેમ મોડું થયું?
અરે કંઈ નહીં, આ દામિનીને બહાર જવું હતું ને તો મમ્મી ના પાડતા હતા કે તું મીરાની સાથે જા, તો માંડ માંડ કરીને મમ્મીને મનાવ્યા છે અને પછી આવી છું. સોરી.
હા, વાંધો નહીં, વાંધો નહીં, બરોબર. પણ હું શું કહું છું કે આજ આપણે ખરીદી કરવા તો જવાની જ.
હમ.
એટલે શેરવાની, ચણિયા ચોળી એ તો એનો કલર એક લેવો પડશે ને.
હમ.
અને હા, બીજી ગમે એ વસ્તુ લેવાની હોય ને બિંદાસ લઈ લેજે, એક રૂપિયાની કાંઈ ચિંતા નહીં કરતી. હા.
હા અશોક, તમે ચિંતા ન કરો, હું લઈ લઈશ.
હા.
પણ હું તમને શું કહું છું, આ મને છે ને જ્યારથી લગ્ન નજીક આવવા લાગ્યા છે ને ત્યારથી થોડી થોડી ચિંતા થવા લાગી છે.
કેમ ચિંતા, કઈ વાત નહીં?
જુઓ ને, આપણા લગ્ન થઈ જશે ને તો મારા મમ્મી એકલા થઈ જશે, મારી બેન એકલી થઈ જશે. ચિંતા થાય છે કે આપણા લગ્ન પછી એ શું કરશે?
અરે, આ કેવી વાત કરે છે? આ તારી ઉંમર થઈ એટલે તારા મમ્મીનો એ હરખ હોય ને કે તારા હાથ પીળા થાય, તારા લગ્ન થાય, તું સાસરીએ હરખેથી જા. હા, તો આ કાંઈ નવી વાત નથી. અને બીજી વાત એ કે બધાયના મા બાપ હોય ને એને છોડીને દીકરીને જવું જ પડે છે.
સાચી વાત છે, એ વાત તમારી ખોટી નથી, પણ મારે ભાઈ નથી ને પપ્પા નથી, એટલે થોડું વધારે વસમું લાગે કે મમ્મીએ બિચારાએ અમને મોટા તો કર્યા, અમારા લગ્ન કરાવી દેશે, બધી જવાબદારીઓ નિભાવી દેશે, પણ અમે અમારી ફરજ કદાચ નહીં નિભાવી શકીએ.
હા.
અશોક, કદાચ એવું બને કે લગ્ન પછી મમ્મીને મારી પાસે રાખવાના થાય તો તમે રાખશો?
હા. અરે, તારી હિંમત કેમ થઈ આવું પૂછવાની? હા.
એટલે તમે
નહીં, પેલા મને જવાબ દે.
સોરી, હવે નહીં પૂછું બીજી વખત.
અરે, આવી વાત પૂછવાની ના હોય. તારા મમ્મીને હું કેમ ના રાખું? હા, હું કોક છું?
અશોક, તમે તો મને ડરાવી જ દીધી ને.
હા.
મને લાગ્યું કે તમે ગુસ્સે થઈ ગયા, તમને નહીં ગમ્યું હોય મારા મમ્મીવાળી વાત.
હા, ગુસ્સો તો મને બહુ આવે, પણ જ્યારે તું સામે આવે ને ખબર નહીં બધો ગુસ્સો ક્યાં વહી જાય.
સરસ, હર હંમેશા આવા જ રહેજો. સાચું કહો અશોક, જ્યારે આપણી બંનેની સગાઈ નક્કી થઈ ને ત્યારે બધા મને ના પાડતા હતા કે તું એ છોકરા સાથે સગાઈ ન કર, એ ઉંમરમાં મોટો છે, દેખાવે સારો નથી લાગતો. પણ મને ખબર હતી કે ફક્ત માણસનો દેખાવ નહીં, એનું દિલ પણ સારું હોવું જોઈએ. જો વ્યક્તિના ગુણ સારા હોય ને તો દેખાવ કોઈ મહત્વ ન રાખે.
હા, સાચી વાત છે. અને જો આ જોડી તો ઉપરવાળો બનાવે છે. હે, આમાં મારું કે તારું નથી હાલતું, જેનું જ્યાં કિસ્મત હોય ને ત્યાં જ થાય છે.
સાચી વાત છે તમારી.
હા.
ઈશ્વરે કિસ્મતમાં લખ્યું ને આપણે બંને મળ્યા. હવે અહીંયા ઊભા રહીને આપણે વાતો જ કર્યા કરશું કે પછી જવાનું છે?
નહીં, હજી વાતો કરવી પડશે 5 મિનિટ સુધી, કારણ કે 5 મિનિટ પછી છે ને આપણે રોડે જઈશું, ત્યાંથી આમ જઈશું.
સારું, આટલું ચાલીને?
હા.
અશોક, હું ચાલીને નહીં આવું. મેં પહેલાં જ કહ્યું હતું ને કે
અરે, મારી બાઈક ત્યાં પડેલી છે, અહીંયા જ.
તો વાંધો નહીં, બાકી હમણાં ચાલીને આવવાનું કહ્યું હોત ને તો હું જાત સીધી ઘરે.
ના ના. હા, તો તારા ઘરે બધા મજામાં છે ને?
બધા જ મજામાં છે. આ દામિની એની ફ્રેન્ડની સગાઈ પતશે ને એટલે સીધી આપણી પાસે ત્યાં જ આવી જશે. પછી હું અને દામિની સાથે ઘરે.
ભલે, ઠીક છે. અને તારે હાસીન ખરીદીમાં શું શું લેવાનું એ તો કે.
અરે બાબા, બધું યાદ છે, તમે ચલો તો ખરા, ત્યાં જઈને એક પછી એક પછી એક બધું યાદ કરાવી દઈશ.
આજ આપણે જાવી છીએ અને પછી પાછું કાલ યાદ ન આવે કે હજી આ વસ્તુ લેવાની બાકી રહી ગઈ છે.
સારું, હવે ચલો ને, નહીં ભૂલાય મને.
હા, અને હજી મેં 5 મિનિટનું કીધું તું, હજી લગભગ 3 મિનિટ જ થઈ છે. હા.
અશોક, હું શું કહું છું, આપણે આ લગ્નના જે કપડાં લઈએ એ સેમ કલરના લઈશું ને?
હા, સેમ જ લેવાના હોય ને.
કારણ કે અત્યારે તો ટ્રેન્ડ છે ને, બધા લોકો સેમ સેમ કપડાં પહેરે.
હા, સાચી વાત છે. હવે હું જરીક સોઘડિયું જોઈ લઉં, પછી આપણે જાવી.
છોકરીઓ.
હા, લાભ હવે જાવી. અરે, આ લગ્નની વસ્તુ છે સોઘડી.
ચલો ચલો.
હા, ચાલો.